દિવાળીમાં હવે રાજકોટમાં એસટી તમારા ઘરના આંગણે આવશે. જો 52 કે તેથી વધુ મુસાફર મળશે તો એસટી તમને ઘરેથી ગંતવ્ય સ્થાન સુધી લઈ જશે. દિવાળીના તહેવારને અનુલક્ષીને રાજકોટ એસટી ડિવિઝને પણ વધારાની બસો દોડાવવાનો નિર્ણય કર્યો છે. 15મી ઓક્ટોબરથી રાજકોટ વિભાગમાંથી કુલ 100 વધારાની બસોનું સંચાલન કરાશે. તહેવારોના દિવસોમાં મોટા પાયે થતી મુસાફરીને સુગમ બનાવવાનું મુખ્ય લક્ષ્ય રાખવામાં આવ્યું છે. જો કોઈ મુસાફરોને એક સાથે 52 કે તેથી વધુ સંખ્યામાં બસની જરૂરિયાત હોય તો તેમના માટે એડવાન્સ ગ્રુપ બુકિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. આ સુવિધાનો લાભ લેવા માટે મુસાફરો તેમના ઉપડવાના સ્થળથી પહોંચવાના સ્થળ સુધીની બસનું બુકિંગ જે તે ડેપો કક્ષાએ કરાવી શકશે. આ માટે સ્થાનિક ડેપો મેનેજરનો સંપર્ક કરવાનો રહેશે. રાજકોટ ડેપો 20, ગોંડલ ડેપો 15, સુરેન્દ્રનગર ડેપો 15 તો મોરબી, વાંકાનેર અને જસદણ ડેપો 10 10, લીંબડી અને ધ્રાંગધ્રા ડેપો 8 8, ચોટીલા ડેપો 4 વધારાની બસોનું સંચાલન કરશે.